બીજો મનખા દેહ મળે. અને બીજું, ગાયની સેવાથી મને તારી પ્રાપ્તિ થઈ એટલે બીજા જન્મમાં હું ગાયોની સેવા કરું. અને ત્રીજું, મને એક એવો દીકરો દેજે કે જે મારા કુળનો ઉદ્ધાર કરે.
ઓકે, આયરે
આ ત્રણ વસ્તુ મંગળાએ ગાયના ગોવાળે માં અંબાની પાસે માંગણી કરી.
ઉપરનો
પહેલી વસ્તુ માગી મનખા દે, મનુષ્ય અવતાર. બીજી વસ્તુ માગી કે હું ગાયની સેવા કરું, કારણ કે જે સાધનથી તમે સાધનાના પંથ ઉપર આગળ વધ્યા હોય ને ભાઈ, એ સાધન પછી કોઈ દી છોડાતું નથી. પહેલી વાત, આપણા ઘરે જૂની વસ્તુ અમુક હોય તો આપણે નથી કાઢતા. જૂની ઘંટી હોય, જૂની સાયકલ હોય, જૂની ગાડી પડી હોય, બળદ ગાડું હોય, અમુક વસ્તુ આપણા ઘરની માલપા જૂનવાણી પડી હોય છે, એને નથી કાઢતા. શું કામ નથી કાઢતા? આપણી શ્રદ્ધા એના ઉપર બંધાયેલી છે, આપણી નિષ્ઠા એના ઉપર, કે આ વસ્તુ આવ્યા પછી અમારે સારું છે. એ વસ્તુ તમે આપી દો અને પછી આપણી નિષ્ઠા તૂટવા માંડે. પછી આપણને એમ થાય કે અમે આ વસ્તુ દઈ દીધા પછી અમારે આવું થયું, અને ફરીવાર તમે એની જ વસ્તુ પાછી લાવો તો પહેલા જેવી નિષ્ઠા ન બંધાય.
ખાવાનું
જે સાધનથી તમે સાધનાના પંથ ઉપર આગળ વધ્યા હો એ સાધનને કોઈ દી છોડાય નહીં, એને બદલાય નહીં.
અને સ્ટેન્ડમાં કાંઈ
આ નિયમ છે. એક આસન, એક મંત્ર, એક માળા, એક સદગુરુ, આ ચાર વસ્તુ કોઈ દી બદલાતી નથી. તમે જે આસન ઉપર બેસીને પ્રભુ ભજન કરતા હો એ આસન કોઈ દી બદલાય નહીં, કારણ કે એ આસનની માલપા આપણી ઉર્જા હોય છે, આસનની માલપા આપણું ભજન હોય. એટલે ઋષિ મુનિ, સાધુ સંતો, મહાપુરુષોના આસન ઉપર કોઈ બેસી ન શકે, કારણ કે એમાં બધું તપ ભર્યું હોય, તા લાગે તા. એક તમે માળા ફેરવતા હો, તમારા હાથમાં તમે જ્યાંનો જાપ કરતા હો એ માળા કોઈ દી ન ભરે. હા, તૂટી જાય તો દોરો માલપા પોરવા, બીજો દોરો ન ખાય, બદલાય નહીં કે તારી માળા મને દે દે મારી માળા ના.
કારણ કે એમાં ચેતના હોય છે, એમાં આપણું વાઇબ્રેશન થયેલું હોય, એમાં આપણી ઉર્જા ઉતરેલી હોય. ઈશ્વરની નજીકમાં આ વસ્તુ હોય છે, એમાં ચેતના હોય. પરમાત્માની સન્મુખમાં જેટલી વસ્તુઓ છે ને એ બધી વસ્તુમાં ચેતના હોય, એટલે એની પૂજા થાય. કપડાનો ઘોડીલો છે રામદેવજી મહારાજનો, ઘોડીલો ઉઠતો નથી, કાંઈ ખાતો નથી, પણ એમાં ચેતના તો છે. ભલે હોનાનું મંદિર બને પણ કપડાનો ઘોડીલો તો હોય જ. તમે દરેક મંદિરમાં જો, ભલે ચાંદીના ઘોડા હોય, હોનાના ઘોડા હોય, બાકી કપડાનો ઘોડીલો એક હોય, એમાં ચેતના હોય. મંત્ર કોઈ દી ન બદલાય, મંત્ર કોઈ દી નાનો ન ગણાય. પછી ભલે રામ મંત્ર હોય કે અષ્ટાક્ષર મંત્ર હોય કે દ્વાદશ અક્ષરનો મંત્ર હોય કે પછી એકાક્ષરી મંત્ર હોય, એ મંત્રમાં એટલી તાકાત છે, દેવતાઓને વશ કરે. મંત્રને આધીન છે દેવતાઓ. પાંચ પાંડવોની ઉત્પત્તિ થઈ તો શેનાથી થઈ ભાઈ? હા, મંત્રને આધીન દેવતાઓ આવ્યા. સૂર્યની ઉપાસના કરી તો પુત્ર આપ્યો, અગ્નિની ઉપાસના કરી, વાયુની ઉપાસના, એ મંત્ર દેવતાઓને બંધનમાં નાખે, આધીન કરે. ભલે નાનો મંત્ર હોય, એ ભાઈ અગ્નિના તણખાને કોઈ દી નાનો ન ગણવો. એ 5 વીઘાની ગંજી હોય હળગાવી નાખે, એક નાનો એવો તિખારો પડ્યો હોય. દુશ્મનને કોઈ દી નાનો ન ગણો, રોગને કોઈ દી નાનો ન ગણો. આ 9 જણા બતાવે શાસ્ત્રો. વૈદ્યને કોઈ દી નાનો ન ગણો. ઘડીકમાં ખોટું ઇન્જેક્શન આપી દે ને તમારી પાસે લખાઈ લે, આપણને ખબર ન હોય શાનું દીધું એ કોને ખબર. એ હાટું પેલા લખાવી લે, કરોડો રૂપિયા દો, લાખો રૂપિયા દો, ઓપરેશન કરવા જાવ પેલા બધાને સહી લઈ લે, આ મરી જાય તમારી માથે નહીં, પૈસા દેવાને માથે નહીં, કે નથી થતું એમ બધાની સહી લઈ લે. 2-2 લાખ રૂપિયા ઓપરેશનના લીધા પછી ઇન્જેક્શન મારી દે એવું વયો જાય માણસ. વીસીના કણાને કોઈ દી નાનો ન ગણવો, એ વિષણનું બસ્સું. સિંહના બચ્ચાને કોઈ દી નાનો ન ગણવો, યારુના કણાને કોઈ દી નાનો ન ગણવો. હરિયલ ન હોય ઘર, પછી એના ફળિયામાં આવીને કુંજર ફરે, પછી એને વયની વાતો ન હોય. ઓલા કેહરી બચ્ચાના કાગડા, એ ભલે સિંહણનું બચ્ચું હોય પણ એના ફળિયામાં આમ હાથી આવે ને તો એ સિંહણનું બચ્ચું ડણક મારી અને કુંભા થલની મારી પાસે થાપો મારે, કારણ કે એ સિંહણનું બચ્ચું, એને નાનું ન ગણાય. સંતને કોઈ દી નાનો ન ગણવું.
કારણ કે એ બધા કારે કારે વિકરાળ બને, નક્કી નહીં. 52 બળજો અણધારા નીકળે, ધ્યાન દેજો. આપણી દેશી ભાષા. તમે એમ કહો કે આમાં કાંઈ નથી, એ જ ઊંધું ઠોકે, ખપ્પર મારી દે, ધૂંધળી ના થાય, ખપ્પર ઊંધું નાખ્યું, ડટન સો પટ્ટન કર્યું, માયા સો મીઠી. સંતને કોઈ દી નાનો ન કરવો, ખપ્પર નાખે ઊંધું. એ તો આપણને એમ લાગે કે આમાં કાંઈ છે નહીં, બાકી એને સંશેડો જ ખબર પડે. સિંહને હૂતો નો જગાડાય, બાવાને હૂતો નો જગાડાય, કારણ કે એ કેહવાળી ખંખેરીને ઊભો થાય, આખું લાલ થઈ ગયેલી હોય અને એની નજરમાં જો આવી ગયો તો કાં તો હરખો હોય તો ઠીક, નકર પછી રાખ થઈ જાય. અને જો એ નજરું ઝીલી જાય તો બેડો પાર થઈ જાય. જાગીને નજર જો એને સામે પડી જાય, બેડો પાર થઈ ગયો, પાર ઈંડું સેવાઈ ગયું. પણ ત્યાં તો આપણે ભાગી જઈએ. મંત્રને કોઈ દી નાનો ન ગણવો. અરે મના બાપો છે, એમાં એનું બધું આવી ગયું. અમુકને માળા દીધેલી, અમુકને ચાખડી દીધેલી, અમુકને રામસાગર, અમુકને પોતાનું આસન, અમુકને પોતાનો બેરખો દીધેલો કે આલે આનું ભજન કરજે. એની ચેતના માલપા આવી. બેરખો નથી, ખુદ પરમ તત્વ સદગુરુએ મને તમને આપ્યું છે. એ બદલાય નહીં, એમાં તાકાત હોય છે. આ અમે ફેરવીને આ શાળા નથી, આ માળા છે. આ કારે ખાસું ફેરવાય જાય. આ ટેવ પડે ને તો કારે ખાસો ખાસો મણકો ફરી જાય. નકર અખા ભગતે તો કીધું છે કે માળા ફેરવતા જપમાળાના નાકા ગયા, કથા સાંભળીને ફૂટ્યા કાન, અખો કે તોય અમને ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. વા વાયા નળિયું ખસ્યું, તે દેખીને કૂતરું ભસ્યું, બહુ થયો ન્યા શોર બકોર, કોઈ કે મેં ભાળ્યો છો. આવું અખો કહે, બધો ડખો છે. આવું અખો ભગત કહે. વિચાર તો કરો, એક તત્વદ્રષ્ટા પુરુષ, નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ, એણે જે સપા લખ્યા, અખો કે આ બધો ડખો છે, અખો કે મારે કરવું કેમ? ત્રીજા વર્ષે એમનું એમ, એક વરહ હરખું હાલે, ત્રીજા વર્ષે પાછું હતું ન્યા જઈને ઊભું રહે. અખો કે આ બધો ડખો. હગા બેનનું હોનું સોરી લીધું હતું, હોની હતા અખો ભગત. વારે વારે વાણિયો, હાથ વાર હોની, આખું ન બોલાય. અધૂરું તમે પૂરું કરજો બેઠા બેઠા, આવડતું હોય તો.
અખાને કોઈ ગુરુ ન મળ્યો. જ્યાં જોયે ને આ બધું એવું જ પાડ્યું, અખો કે આ બધો ડખો. પછી ભૂતનાથના ચરણમાં ગયો. ભૂતનાથ શરણે ભણે અખૈયો. અને પછી અખાના જે પદ વા વાયા નળિયું ખસ્યું તે દેખીને કૂતરું ભસ્યું, બહુ થયો ન્યા શોર બકોર, કોઈ કહે મેં ભાળ્યો ચોર. એમ આનો અર્થ શું થાય તો એક ગામડાની માલપા અખા ભગતે આ લખ્યું છે ને એનો થોડુંક હું વિવરણ કરી દઉં કે આમ દેશી નળિયાના મકાન અને પડાળ નીચા, બે પડાળને વસાળ શેરી. એમાં આ પડાળ ઉપરથી આ પડાળમાં રાતે 12 વાગે મીંદડી ટપીને ગઈ. દેશી નળિયાના મકાન, વસાળ શેરી અને બેયના નેવા, આણપાના મકાનવાળાનો, આણપાના મકાનવાળાનો, બેયનું નેવું. આ નેવેથી મીંદડી ટપી અને આ નેવામાં ગઈ. એમાં ઓલા દેશી નળિયાની નાળ, એ નાળું હરી અને નાળી હરીને તે હેઠે કૂતરું બેઠું હતું, તો એની માથે નળિયા પડ્યા અને કૂતરું ભાગ્યું, ઊભી શેરીમાં ચડ્યું. એમાં બે જણા જાગી ગયા કે ગામમાં સોર આવ્યા, ગામમાં સોર આવ્યા. એણે આખા ગામને બહાર કાઢ્યું. અને પછી અખાએ લખ્યું કે વા વાયા નળિયું ખસ્યું તે દેખીને કૂતરું ભસ્યું, બહુ થયો ન્યા શોર બકોર. ત્યાં તો ગામ બધું લાકડીયું કુવાડી ધારિયા બધા ભેગા થઈ ગયા. હે ગામમાં ખાતર પડ્યું ને સોર આવ્યો ને કે આણી પાઈ ગયો કે ઓલો કે આણી પાઈ ગયો, ઓલો કે આણી પાઈ ગયો. આખું ગામ બહાર નીકળ્યું. અખો કે આ બધો આવો ડખો છે, ઓલા કે આમ ગયો ઓલા કે આમ ગયો. કોઈ કે મેં ભાળ્યો ચોર, કોઈ કે મેં આવું હતું ને કોઈ કે મેં આવું હતું ને કોઈ કે મેં આવું ભાળ્યું ને બાકી બધો આમનમ અખો કે આ બધો ડખો હાલે જ છે અને આ ડખાનો કાંઈ પાર આવવાનો નથી. અખો કે પછી મારે કરવું કેમ? ત્રીજા વર્ષે પાછું માળામાં ચેતના હોય, મંત્રમાં ચેતના હોય, જે સાધનથી તમે પ્રભુ સ્મરણ કરતા હો એ સાધનને કોઈ દી છોડવું નહીં, એ પહેલા રાખવું. એટલે મંગળાએ માંગણી કરી કે ગાયની સેવા કરું. ગા હતી તો મને તારા દર્શન થયા અને ગૌ સેવા ઉત્તમ છે જ. ગાયોની સેવા કરવી જરૂરી છે. સાધુ, બ્રાહ્મણ, ગા, અગ્નિ, રોગિષ્ટ માણસ, વૃદ્ધ માણસ, બાળક, આ બધાને પગે લાગવામાં કોઈ પાપ લાગતું નથી. શાસ્ત્રોમાં બતાવે આ બધા પૂજવાના અધિકારી છે. રોગમાં ભેળાઈ ગયેલો માણસ હોય એને પગે લાગવામાં કાંઈ આપણે વાંધો નથી, કારણ કે વૃદ્ધ માણસ રોગમાં ભેળાઈ ગયો એને કોઈ દી લાત ન મરાય. અને લાત મારો ને કદાચ પાટું માર્યું ને મરી ગયો તો નિમિત્ત આપણે બનીને ને એ કરતા એને પગે એ મરી ગયેલો છે અને હું મારું? રોગમાં આખો ભેળાય તો ગયો. રોગવાળા માણસનો કોઈ દી હાય ન લેવી.
બાળકની હાય ન લેવી, વૃદ્ધ માણસની હાય ન લેવી. એક નિરાધાર બાઈ હોય, એના કુળમાં કોઈ ન હોય, પિયરમાં કે સાસરે એકલી અટુલી રહેતી હોય, એની કોઈ દી હાય ન લેવી. એક બ્રાહ્મણની હાય ન લેવી, એક સાધુની હાય ન લેવી, એક ગાયની હાય ન લેવી. આ નિયમો છે. આ આપણા જીવનની મારી પાસે ઘડતરમાં ઘણાય આ આપણે ભણતર છે આપણે. અને જેણે જેણે આ બધાને દુઃખી કર્યા એ બધાને પછી કાંઈ રહ્યું નથી. વ્રત માણસની હાય લાગી જાય તો એમ કે અમારે કોઈ નથી, મારું કોઈ નથી, તારે તમે મને બધા આવું કરો ને. અને જેનું કોઈ ન હોય એનો મારો ઠાકર હોય. આ નિરાધારનો આધાર છે. કોઈનો આધાર કોઈ ન હોય એનો આધાર આ બને. રોગિષ્ટ, કોઢિયા, રક્તપિતિયા, મૂંગા, લુલા, લંગડા, પાંગળા, આને કોણે રાખ્યા? રામદેવજી મહારાજે ચરણમાં રાખ્યા. બાકી એ વખતે ધક્કો મારીને કાઢી મૂકતા. પ્રેમે માગો માડી અન શિર પર ધરજો, એ દેવાંશી દેજો દીકરો, મારી માતા પિતા. બીજો અવતાર નંદ અને યશોદા તરીકે થાય. એ અવતારમાં 11 વર્ષ અને 52 દિવસ ભગવાન કૃષ્ણ જે વ્રજમાં રહ્યા. એક દિવસ ભગવાન કૃષ્ણ વ્રજ છોડીને જવાનો સમય આવે. અક્રૂરજી રથ લઈ મથુરાથી વ્રજ તરફ આવે. વ્રજની ભૂમિ પ્રેમ ભૂમિ છે, પ્રેમ. શ્રીમદ ભાગવતકાર બતાવે કે પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત કરવી હોય તો વ્રજની રેતીમાં આળોટવું પડે. કૃષ્ણ અને ગોપીઓ એનું નિર્ગુણ અને સગુણ ઉપાસના.
શ્રીમદ ભાગવતમાં દસમ સ્કંદની માલપા બહુ વિસ્તારથી કથા આપી છે. રામદેવ કથામાં ટૂંકમાં કથા બતાવી છે. ગોપી અને કૃષ્ણ. ગોપી કોણ? ગોપી એટલે સ્ત્રી છે, ગોપી એટલે પુરુષ ના. ગોપી એટલે સ્ત્રી નહીં, ગોપી એટલે પુરુષ નહીં. એનો તાત્વિક અર્થ ભગવાન વેદવ્યાસજી બતાવે. ગોપી એટલે વિશુદ્ધ ભાવનો જીવ થાય, વાસના રહિતનો જીવ. રાસલીલા બ્રજમાં બતાવે ભાગવતમાં. રાસલીલા પહેલા વસ્ત્રહરણની કથા આવે. પેલા વાસનાના વસ્ત્રો પડી જાય, પછી જ જીવ રાસલીલામાં પ્રવેશ કરે, પછી જ આ જીવ અલખના અંજવાળે બેહીએ કે ભાગવતકાર કહે નિજાર ધર્મની વાત. જ્યાં સુધી વાસના હોય ત્યાં સુધી આ જીવ રાસલીલામાં પ્રવેશ ન કરી શકે, ત્યાં સુધી અલખના અંજવાળે ન જઈ શકે. વાસનાનું વસ્ત્ર પડી જાય. એટલે ભગવાન કૃષ્ણ પહેલા વસ્ત્ર હરણ કરે અને પછી જીવને એમ કે હવે તારો ને મારો મેળાપ થાય, હવે હું તું એક હારે એક કુંડાળે રમશું. પછી જીવ સ્ત્રી હોય તોય ભલે અને પુરુષ હોય તોય ભલે. ગોનામ ઇન્દ્રિયો અને પી એટલે તમામ ઇન્દ્રિયો જે પાન કરી જાય, આચમન કરી જાય, એનું નામ ગોપી. પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, 11મું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ બધું જીવમાંથી નીકળી જાય. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, અહંકાર, અને વિશુદ્ધ બની જાય એકદમ. આમ આમ દેખત શ્યામલ ધવલ હિલો રે, સફેદ બની જાય એકદમ, ક્યાંય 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 દાગ ન રે, તલના દાણા જેટલો. એ રાસલીલામાં જઈ શકે. એ જીવ કૃષ્ણની હારે મળી શકે, એ જીવ શિવની હારે મળી શકે, એ એકરૂપ થઈ શકે.
પછી ગોપી નથી રહેતી, પછી ખુદ ખુદા બની જાય, ખુદ કૃષ્ણ બની જાય. ભગવાન કૃષ્ણ વ્રજની માલપા રહ્યા તો વ્રજના પગલે પગલે એ ભૂમિને સંતો અને મહાપુરુષો એ ભૂમિનું ગોપીચંદન બનાવીને કપાળે લગાડે છે એ રજને. આ ગોપીચંદન છે શું? એક માટી છે વ્રજની, કે આમાં 11 વર્ષ અને 52 દિવસ ભગવાન કૃષ્ણ ખુલ્લા પગે હાલ્યો છે. આમાં 14 વર્ષ સુધી રામ ઉઘાડા પગે હાલ્યો. આમાં ભગવાન રામદેવજી મહારાજ ખુલ્લા પગે હાલ્યો. આમાં ભગવાન બુદ્ધ ઉઘાડા પગે હાલ્યો. આમાં કાંઈક એની ચરણની રજ મળી જાય અને ઈ રજ કપાળમાં અડી જાય તો મારીને તમારા કપાળની અંદર રહેલું બુદ્ધિનું ઠેકાણું, બુદ્ધિ સાત્વિક બને, એટલે કપાળમાં તિલક થાય. શું કામ? અહીંયા જ્ઞાનનું ત્રીજું નેત્ર છે. જ્ઞાન સાત્વિક બને, જ્ઞાનનું નેત્ર ઉઘડી જાય જો કોઈ રજ મળી જાય તો. શ્યામા તેરે ચરણ કી રજ ધૂલ મિલી જાય, વ્રજવાસીઓ લખે છે, વ્રજવાસીઓ ગાય છે. શ્યામા તેરે ચરણ કી રજ ધૂલ મિલ જાય તો કર્મો કો મારો કો તકદીર બદલ જાય. હે ગોવિંદ, હે ગોપાલ, હે કૃષ્ણ, એ મન બડા ચંચલ હૈ, વ્રજની ગોપિકાઓ કહે છે, ये मन बड़ा चंचल है, कैसे मैं तेरा भजन करूं। बार बार उसे समझाया पर ये समझ न पाए। श्यामा तेरे चरण की रज धूल मिल जाए तो हम कर्मों को मारो को तकदीर बदल जाए। રજ મેળવવા હાટું થઈને તો આ બધી માથાકૂટ છે હે ભાઈ. હે, આ હું કામ આપણે બધું કરીએ? કોઈ મહાપુરુષની રજ મળી જાય, આપણને અડી જાય કે બીજું કાંઈ જોઈએ આપણે? આપણે બીજું શું જોઈએ? હાથી ગંગામાં સ્નાન કરીને બહાર નીકળ્યો, પછી હાથી ધૂળ લઈ, અને એનો સ્વભાવ છે, એની ટેવ હોય, હાથી સરોવરમાંથી સ્નાન કરીને બહાર નીકળે પછી ધૂળ માથા ઉપર નાખે. તમે જોજો, ધ્યાનથી જોજો.
જળમાં ક્રીડા કર્યા પછી હાથી બહાર નીકળે અને ધૂળ માથા ઉપર નાખે. એટલે હાથીને કોઈએ પૂછ્યું કે તું ગંગામાં નાયો, યમુનામાં નાયો, સરોવરમાં સ્નાન કરી અને તું નાન બહાર નીકળ્યા પછી મેલો શું કામ થાય, પછી આ ધૂળ લઈને શું કામ માથે નાખે? હાથીએ જવાબ આપ્યો કે આમાં મારો કૃષ્ણ ઉઘાડા પગે હાલેલો છે અને આ ધૂળ લઈ અને કદાચ મારા માથા ઉપર નાખું તો મારો ઉદ્ધાર થઈ જાય. આ રજ હાટું થઈ. વ્રજની પ્રેમ ભૂમિ, એનું રજ. આહા, હજી રોવે છે, હજી કૃષ્ણના વિરહમાં વ્રજ રોવે છે. ગોવર્ધનની પરિક્રમા ફરતા હો ને, જેમ ગિરનારની પરિક્રમા થાય એમ ગોવર્ધનની પરિક્રમા થાય. હજી અવાજ આવે છે, હજી.